બગસરાજ શર્મા અમરેલી લોકસભા ચૌદ અંતર્ગત કોંગ્રેસ પાર્ટી અને આમ આદમીના પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન અંગે કાર્યકર્તાઓની બેઠક મળી હતી કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ટુમાર અને પ્રતાપ દુધાતે ભાજપ પર આકરા પ્રહારો કર્યા ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં છવ્વીસ બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કરી ચૂક્યા છે ચૂંટણી જંગમાં અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જેની અને વર્તમાન પ્રમુખ ભરત વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે બગસરા તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું બેઠકમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત પૂર્વ ધારાસભ્યના પ્રમુખ સ્થાને લોકસભાના ઉમેદવાર જીનીબેન ઠોમાર પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા સભ્ય પૂર્વ સભ્ય મહત્વના કોંગ્રેસ કારોબારીના આપ કારોબારી બંને પક્ષને વિવિધ સેલ આગેવાનો સહિતના આગેવાનો ઉપસ્થિતમાં જેની બેન તું આગે બઢો હમ તમારે સાથ હોવાના નારા લગાવ્યા લોકસભાની ચૂંટણીના ભાગી ગયા છે બગસરા તાલુકામાં આજે કાર્યકર્તા અને તાલુકા સદસ્ય તાલુકા સમિતિના આગેવાનો સાથે મળવા માટે પ્રજામાં શું ઉત્સાહ છે પણ આ વખતે સંગઠનને કઈ કરી બતાવવા માટેની સત્પરતા છે કારણ કે આ ચૂંટણી પછાત એટલા માટે કેવા માંગીશ કે સરકારી કોઈ મોટી શાળા કે યુનિવર્સિટી નથી કોઈ સરકારી એવી હોસ્પિટલ નથી કે પેશન્ટોને રાજકોટ અને ભાવનગર સુધી ધક્કાઓ ન પડે એવી કોઈ મોટી ફેક્ટરી કે કંપની નથી કે જેમાં અમરેલી જિલ્લા સમસ્તી વિસ્તારના યુવાનોને અહીંયા રોજગારીની તકો પ્રાપ્ત થાય અને એવું કોઈ શિક્ષણ બાળાનું શિક્ષણ બાળકોનું શિક્ષણનું સ્તર નથી કે અમરેલીમાં એ રહીને પોતાનું શિક્ષણ કે મા બાપ એવું ઈચ્છે કે મારા બાળકો અહીંયા અમરેલીમાં કોઈ બેન ખાસ કરીને અત્યારે આટલી મોંઘવારી છે કેવા મુદ્દાઓને લોકો સમક્ષ જશો ખાસ કરીને અત્યારે મોંઘવારીને દરેક વર્ગ અત્યારે પરેશાન છે ખેડૂત વર્ગની પોતાની પીડા છે છેવાડાનો માણસ પરેશાન છે ખાસ કરીને જ્યારે ઘર ચલાવવાની વાત આવે ત્યારે સવારથી સાંજ સુધી પોતાની ઘર ચલાવવાની જે આખી પદ્ધતિ છે એ બદલવી પડી છે કારણ કે મોંઘવારી ચરમસીમાએ છે અનેક મુદ્દાઓ છે લોકોની પોતાની વેદનાઓ છે એને વાચા આપવા માટે જન જન આ ચૂંટણીમાં આગળ આવવાનું છે કારણ કે આ વખતે કોઈ ભારતીય જનતા પાર્ટી કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ નહીં પરંતુ કોઈ જેની ઠુમર લડી રહી છે એવું નહીં પણ અમરેલી સંસદીય મત વિસ્તારની પ્રજા પોતે તંત્ર સામે લડી રહી છે જીતનો કેવો વિશ્વાસ છે જીતનો 100 સો ટકા વિશ્વાસ એટલા માટે છે કે આ વખતે જેની ઠુમર કરતા પણ વધારે પ્રજા બની રહી છે કારણ કે વધારે જરૂરિયાત છે ને પરિવર્તનની લહેરની જે સાક્ષી બનવા લઈ રહ્યો છું એ હું જીતનો વિશ્વાસ છે માંથી ના વખતે અમરેલી કરી બતાવવાનું છે અમરેલી ની જનતા એની મૂળ ખુમારીમાં પાછું આવીને પરિવર્તન ની લહેર કરી બતાવુ મારું નામ પરમજીરાક બગસરા પ્રમુખ છું આજ રોજ ની અંદર ઇન્ડિયા ગઠબંધન દ્વારા અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા આજે અમારું જે ગઠબંધન થયું છે એની એક પ્રથમ મિટિંગનું આયોજન બગસરા ખાતે ભવ્ય યોજાયું હતું જેમની અંદર બંને કાર્યકર્તાઓ ઉત્સાહભેર પધાર્યા હતા અને આ ઉમેદવાર શ્રી અમારા જેનીબેન થુમર જેઓ જેઓને એક આશીર્વાદરૂપી બગસરાની જનતા તથા બગસરા તાલુકાની જનતા જે ઇન્ડિયા ગઠબંધન થયું છે જે આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા જે ભવ્ય જીતની એક આશા સાથે આ ભવ્ય એક મિટિંગ પ્રથમ મિટિંગનું આયોજન હતું આવનારી આવનારા દિવસોની અંદર હજારોની સંખ્યાની અંદર લોકો ઉમટી પડવાના છે લોકો મત દેવાના છે અને જેનીબહેનને સૌથી વધારે આ છવ્વીસ સીટથી જ્યાં આ લોકો ભાજપ બનકા ફૂંકી રહી છે કે બે લાખ પાંચ લાખ મતથી જીતશે પણ એનું ઊંધું થાવું છે બે લાખ મતથી અમારા માનનીય જેનીબહેન ઠુંમર જે શિક્ષિત છે જેઓ લંડનમાં અભ્યાસ કર્યા છે અને એવા અમારા જૈનીબેન સૌથી વધારે મતથી જીતવાના છે તો અમે આશા રાખીએ કે બગસરાની જનતા અને બગસરા તાલુકાની તમામ જનતા જૈનીબેન ઠુંબરને અને આપણી બગસરાની પણ અમરેલીની એક દીકરીને એક રૂપ આશીર્વાદ રૂપે આપણે મત આપીએ જય હિન્દ જય ભારત બે હજાર ચોવીસ અંતર્ગત એ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે એક લોકશાહી ડબે જે ઇલેક્શન આવતા હોય છે એમાં અમારા કોંગ્રેસ પાર્ટીના અમરેલીની બેઠક ઉપર શિક્ષિત વ્યક્તિ કે જેનીબેન ઠુમર આજે બગસરાની મુલાકાત લીધી હતી બગસરાની જનતા ઝંખે છે કંઈક વિકાસ ઝંખે છે કંઈક લોકશાહી બસાવવાનું સપનું લઈને નીકળ્યા છે એવી આજે જનતાએ એક આશીર્વાદ આપ્યા છે કે અમે તંત્રોડ મહેનત કરીને ઘર ઘર જઈને એક એક વ્યક્તિ પાસે જઈને અને અમે મત માગી માગીશું અને જેની બેનને વધારે વધારે લેટથી જીતાવશો એવી આશા વ્યક્ત કરી છે આજે બગસરાની અંદર પ્રથમ બેઠક કરી હતી અને બેન આવી અને વચ્ચે બધા કાર્યકર્તાઓની મુલાકાત કરી હતી અને જેથી કરી અને લોકસભાની અંદર જેનીબેન થુમાર નેતૃત્વ કરે અમરેલી જિલ્લાનું એવું અમે કોંગ્રેસ પાર્ટી એક હાથથી લડતી હતી આજે આ પાર્ટી ભેગી થઈ અને ડબલ હાથથી લડે અને એક તગાતથી અને બહુ જંગી લેટથી જેનીબેન ઠુમરને અમરેલીનું નેતૃત્વ કરવા માટે લોકસભાની અંદર મોકલે એવી આશા રાખું છું આ બગસરાની જનતા સાથે જય હિન્દ જય ભારત અશોક મણવરનો રિપોર્ટ S9 ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે